શહેરના શ્રદ્ધા અને સાંસ્કૃતિક ઉત્સવનો સંગમ બને તે શુક્ર પહેલ નવમી નવરાત્રી મહોત્સવ 2025 માટે ભૂમિપૂજનનો કાર્યક્રમ શુક્ર પહેલ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય રીતે યોજાયો હતો. મા અંબાના દિવ્ય આશીર્વાદ વચ્ચે IMA વડોદરા ક્લબના અધ્યક્ષો તથા આયોજકોની ઉપસ્થિતિમાં આ પવિત્ર કાર્યક્રમ યોજાયો હતો. નવરાત્રી મહોત્સવ માટે ખાસ તૈયાર કરવામાં આવેલા આ ગ્રાઉન્ડમાં 10,000થી વધુ શ્રદ્ધાળુઓ અને ગરબા રસિકો આવકારવાની ક્ષમતા અને આયોજકો તરફથી જણાવાયું છે કે, આ વખતનો મહોત્સવ માત્ર આધ્યાત્મિક જ નહીં પરંતુ સુરક્ષા અને વ્યવસ્થા મોરચે પણ હાઈટેક બને છે. ગ્રાઉન્ડમાં સુરક્ષા કર્મચારીઓને આધુનિક સાધનોથી સજ્જ કરવામાં આવ્યા છે અને દરેક ખૂણાની દેખરેખ માટે સીસીટીવી કેમેરા અને મોનિટરિંગ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવશે. ગરબા મહોત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વિશેષ સુરક્ષા દળોની નિયુક્તિ કરવામાં આવશે. સાથે જ પાર્કિંગ, આરોગ્ય સેવા અને એમર્જન્સી ટીમની વ્યવસ્થા પણ કરવામાં આવશે, જેથી શ્રદ્ધાળુઓ નિર્ભય અને આનંદપૂર્વક નવલી નવરાત્રીનો આનંદ માણી શકે. આયોજકોનો વિશ્વાસ છે કે શુક્ર પહેલ નવમી નવરાત્રી મહોત્સવ 2025ના સાંસ્કૃતિક ઇતિહાસમાં એક નવો અધ્યાય સર્જશે.
ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા દર વર્ષે, દર વર્ષની જેમ 2023, 2024 અને આજ આ વખતે 2025માં વિનસ પહલ IMA નવલી નવરાત્રી મહોત્સવનું ભવ્ય આયોજન કરી રહ્યું છે. દર વર્ષની જેમ અમારી આ સેમ થીમ છે કે અમે પ્રયાસના બાળકોને મદદરૂપ થવા માટે આ સમગ્ર નવરાત્રિનું આયોજન કરીએ છીએ. પ્રયાસના બાળકોના સર્વાંગી વિકાસ માટે, એમના હેલ્થ, એમના એજ્યુકેશન અને એમને સોશિયલ સ્ટેબિલિટી અપાવવા માટે અમે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રાઉન્ડની કેપેસિટી 10,000થી પણ વધારે છે અને વડોદરાના તમામ લોકો આ ગરબામાં સહભાગી થાય, માતાજીના ઉત્સાહ, ઉમંગ અને ઉલ્લાસ સાથે સાથે પોતાની જાતને મન મૂકીને અહીંયા ગરબે ઝૂમે એવી દરેકને મારી ઈચ્છા છે. અમારા ત્યાં અત્યારે 52 લોકોની સિક્યુરિટી સિસ્ટમ છે, જેમાંથી 30 બાઉન્સર છે અને બાકીના નોર્મલ સિક્યુરિટી છે. એવરીવેર સિક્યુરિટી પોઈન્ટ્સ છે, સીસીટીવી કેમેરા છે અને દરેકને કોઈપણ વ્યક્તિ એન્ટર થાય તો એનું કાર્ડ વેરિફિકેશન થાય છે અને કાર્ડ વેરિફિકેશનના આધારે જ અમે ગરબાના ગ્રાઉન્ડમાં એમને એન્ટ્રી આપીશું.
આજે IMA વડોદરા દ્વારા જે વર્ષોથી ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, એ જ શૃંખલામાં આજે આગામી નવરાત્રિના ગરબાના ભૂમિપૂજનનું આજે આયોજન કરવામાં આવ્યું હતું અને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ભૂમિપૂજન કરી, આરતી કરી અને આઈએમએના ગરબાની વિધિવત શરૂઆત આજે કરવામાં આવી છે. આઈએમએના ગરબા એટલે વિશિષ્ટ છે, કારણ કે ના માત્ર અહીંયા ગરબા થતા હોય છે, પરંતુ કોઈને કોઈ સામાજિક વિષયને લઈ અને IMA હંમેશા ગરબા યોજતું હોય છે અને જ્યારે આ ગરબાને લઈને જેટલું પણ કંઈ આર્થિક ઉપાર્જન પણ થતું હોય છે, એ પણ લોકસેવામાં વડોદરાના લોકોના આરોગ્યના લાભાર્થે એને ખર્ચ કરવામાં આવતું હોય છે. ત્યારે IMA વડોદરાના ભાઈ શ્રી ડૉક્ટર મિતેશભાઈ અને એમની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવું છું.
નવરાત્રિ એટલે માતાજીની આરાધનાનું પર્વ. ગુજરાતની અંદર ખૂબ ધૂમધામથી નવરાત્રિ ગરબાના માધ્યમથી લોકો દ્વારા માતાજીની આરાધના કરવામાં આવે છે. વડોદરા શહેરમાં પણ ભવ્યાતિ ભવ્ય આયોજન ગરબાના થતા હોય છે. આજે રિલાયન્સ મોલની પાછળ IMA દ્વારા ગરબાનું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. એનું આજે ખાતમુહૂર્ત હતું અને આજે ગરબાનું આયોજન છે એ બહુ સારી રીતે સંપન્ન થાય એ માટે IMA અને તમામ એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું.